નાગા બાવાનો વેશ ધારણ કરી સોનાની ચેઇન સ્નેચિંગ કરતા રીઢા ચોરના રાંદેર પોલીસે ટ્રાન્સફર વોરંટથી કબજો મેળવ્યો છે. હજુ આ ગુનામાં જે નાગો બાવો બનીને કારમાં આવ્યો હતો તે પકડાયો નથી. સોશિયલ મીડિયા પર દહેગામની ડબલ મર્ડર ગુનામાં પકડાયેલા આરોપીની પોલીસે ધરપકડ કરી તેની રીલ્સ આવી હતી. આ રીલ્સ પોલીસે સિનિયર સિટીઝનને બતાવી, તેના આધારે એક આરોપીની ઓળખ થઈ, જેના આધારે રાંદેર પોલીસે સાબરમતી જેલમાંથી વનરાજ ઉર્ફે બન્ના ઉર્ફે વનિયો કંચન મદારીને કબજો લઈ ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલો આરોપી કારમાં ડ્રાઈવર હતો. વર્ષ બે હજાર ચૌદમાં નાગા બાવા તરીકે ઓળખ આપી વૃદ્ધને બાદમાં લઈને દોઢ તોલાની સોનાની ચેન તફડાવી ગયા હતા.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક નાગા બાવાનો વેશ ધારણ કરી અને સોનાનો ચેન સ્નેચિંગ કરનાર આરોપીને પકડેલ છે. એની અંદર એ અગાઉ બે હજાર ચોવીસના કેસમાં રાંદેર પોલીસ સ્ટેશનમાં આવો એક બનાવ બન્યો હતો, જેની અંદર આ કામના આરોપીઓ ગાડીમાં આવેલા અને એક રાહદારીને રસ્તો પૂછતા હતા અને એની ચેન હતી એના ગળામાં, એ ચેન સ્નેચિંગ કરીને જતા રહેલા હતા. એ મુજબનો બનાવ બનેલો હતો, જેની તપાસ પોલીસ કરતી હતી. દરમિયાન અત્યારે એક વીડિયો વાયરલ થયેલો, જે વિડીયોમાં આ કામના આરોપીને ફરિયાદીએ ઓળખી લીધેલ. પછી પોલીસે જોયેલ કે આ તો વીડિયો દહેગામ બાજુનો છે. પછી પોલીસે વર્કઆઉટ કરીને જાણવા મળેલ કે આ કામનો આરોપી ખૂનના ગુનામાં સાબરમતી જેલમાં છે, જેથી પોલીસે એને ટ્રાન્સફર વોરંટ આધારે પકડી લાવેલ છે અને એની પૂછપરછ કરી અને એની એની જે ઇતિહાસ જોતા એ અગાઉ ત્રેવીસ ગુનામાં, જુદા જુદા ગુનામાં પકડાયેલો હતો. આરોપી આરોપી ખૂબ જ રીંડો છે, એટલે એના પોલીસે રિમાન્ડની કાર્યવાહી કરી અને આગળની તપાસ ચાલે છે.
આરોપીની હાલ ક્યાંથી અટકાયત કરવામાં આવી?
આરોપીને હાલમાં સાબરમતી જેલમાંથી ટ્રાન્સફર વોરંટ લાવેલ.
મુકેશ ગુરવ, Divyang News, Surat.